તોય હલ્લો કરે હવે કવો ગાળતા હોય એમાં હલ્લો કેમ કરવો કવો તો ઉધડો રાખ્યો હોય સાહેબ હુતળિયા બોમ્બ ફોડી ટોટા સોરી જતો પાછો બહાર નીકળું કે ઉપડ્યું નહીં પાછા પાછા ડાર કરવા પડશે ઉપડ્યું નહીં હુતળિયો ફોડ્યો અંદર આ ભાભો ના ડોશી તમને મજા આવે છે દાંત જ કઢાવવાનું

તમારા વખાણ કરતી જાય તમારી દેરાણી જેઠાણી થોડો તો પરિવારની કોઈ વ્યક્તિની ખોદણી કરવા મળે જ્યારે માનવાનું કે મંથરા મરી નથી ગઈ મંથરા તમારી ઘરે પાછી આવી છે તમારું જેવું થોડું કોઈ કામ કરે પણ બેન તું તૂટી જાતોય તારી જેઠાણીને એને થોડો તારો ધડો તા તોળી વળી ફૂલા હાસો હો તમે હાસું ક્યાં થો હવે નોખી ન થોડ મારા બાપના પેટથી નહીં મંથરા આવી તારી ડોહી તારી કર્યા મરી નથી ગઈ અને મંથરા કેવલ સ્ત્રી નો હોય ઘુઘોય હોય હોય મંથરા તરેડ પાડવાની વાત કરે અથવા તો જે વસ્તુ સત્ય છે જ નહીં એને સત્ય બનાવી અને તમને ખોટી વાત જયારે કોઈ કરવા આવે ત્યારે માનજો કે તમારા પરિવારનું મંથરાનું કીધું કઈ કઈ ન માને તો રામાયણ આવી બનત નહીં આ ત્રણે ઈર્ષાના ઘર હા ડોશી આખા ગામની ઉપાધિ કર્યા કરે ભાભો સોરે બેઠો બેઠો બીજાની પીંજણી કર્યા કરે કોક વ્યવહાર કરવા આવ્યું હોય એ વળી છોકરો ને જોઈને નીકળે ને તો એને પૂછે કા ભાઈ ઉભે રહો ઉભે રહો ક્યાં ગામથી છે આવ્યા લાગે અમે તો આમ આવ્યા છે ઓલી બાજુ છે વાગડ બાજુ છોકરો જોવા આવ્યા હતા ગમ્યો ના ના અમને નથી ગમતો ગામડા ને નથી ગમતો પણ હવે ત્યાં વરાવો પણ પડશે ને વાય આવે હે ને પણ તને ક્યાં પૂછ્યા બસ કોક નું તોડવામાં આ ભાભો

તરણે આવ્યા જંગલમાં ભોળાનાથના મંદિરે બેહી ગયા અને તમને કહો મળ્યા ભગવાનનું ભજન કરવા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભગવાનને કૈલાસમાં ખબર તો પડે કે જાતી જિંદગીએ આવ્યો તો ખરો દીકરે પણ ભલે બળ કરતો તો માં ભારતીય ભોળાનાથને કીધું હવે હવે વાત હવે ચાલુ થાય ભારતીયે ભગવાન શિવને કીધું પ્રભુ બિચારા જાતી જિંદગીએ તમારા ભજનમાં મંડાણા છે તો કાંઈક એને આમ જો પ્રસન્ન થાવ કાર કે દેવી એમાં ઈર્ષા ફરી છે

તો ભોળાનાથે કીધું જો ભાઈ હા ભાઈ અત્યાર તારું નહીં તમને ત્રણેય ને એક એક વરદાન આપું છું તમે ત્રણેય મળીને નિરાચે ઓણ પોર

સી એમ થી જાય અને મેડમ છે રાષ્ટ્રપતિ થઈ જાય તો હું ખસે તૈયારી પણ જ્યાં ઈર્ષા હોય તમારા જ ઘરની લાઈટ છે આંગળી ભરાવતી લાઈટ એમ નહીં કે બિચારો બિલ હાથ ભરે છે ભાભો કીધું કે તમે મા દીકરો બેસો ને હું અખતરો કરતો આવું એકલો ભાભો એ ગામમાં હું માગું એના એ ગામમાં પાછો આવે ને એમાં પછી બહુ ન હોય

હાલ ગોતવા જાય તે મા દીકરો બે આવ્યા ગામના પૂછ્યો તાર બાપા ને પેલા હતા એ કે હામે ઉભા હતા ને મલ યુવાન થઈ ગયા ને રાજા લઈને વિયા ગયા મારે રોજે એકલા ઘા કાઠી લી જાય હાલ બેટા ગોતવા ને જા ના તો રાજ ની જા બે પ્રવેશ કર્યો હવે આ દોષી તો 18 વર્ષના તો જોયા ન હોય 28 લઈ તો શરૂ થયા થાય જીવન સાથી તરીકે

ભાઈ ને હિસાબે ઉતાવળો થઈ ગયો ન્યાલી ઈશારા મેળ કરો બે જા બે જા બે જા આ દીકરા કા માય નો માં નોલો કુવર બેઠા ને લખણ તારા બાપ જેવા છે બે વારા માંગળી કરીને એટલે કુવર ને એવું થયું કે આ ઓળખી ગઈ એને બીજા નું હુકમ કર્યો કોલી ડોશી બેસતી નથી એને બહાર કાઢી આવો ગાંડી છે મને ગાંડી કે છે વાહ વરદાન

બોલો ગાય કે બેઠો છો ને સીધો ગધે હા ને રાજાને છું મારું સળોતર શેખ રાતના માણસોએ બે ડફણા માર્યા અને ઊભી બજારે ગધેડું નીકળ્યું ડોષી ડોષી જયચિંદુ નો દોષી ડોષી કરે તમે જોજો તા કે કા વાદા થાય કાચા છા લે જયા લે નીકળ્યા બધા દીકરે કાન પકડ્યા પાપા

ત્રીજું વચન દીકરા પાસે બાકી હતું એ દીકરાએ ભગવાનને કીધું કે ભગવાન મારે કાંઈ નથી જોતું મારા પિતાના હતા એવા ને એવા કરના ખો એકનું વરદાન રાજકુમાર માંગ્યું એકનું વરદાન ગધેડા માંગ્યું બીજાનું વરદાન હતું એનું કરવા માંગ્યું મહાદેવના ત્રણેય વરદાન વૈયા ગયા એ ઈના ઈરા એનું કારણ એક એના જીવનમાં ઈર્ષા હતી એટલે કાંઈ ન કરી શક્યા

दादाजी भाई एकज मिनट बदाई जा जो एक दादाजी श्लोक बोल लीजिए आ क्या हांबड़वा मलवान अरे पदाम्भुजाम બહુ સરસ પ્રસંગ આવ્યો માર મગજમાં આ રૂપિયા માથે ઉડે ને એટલે આવું દાદા તમારી જેવડે આ યાદ આવે બપોર સુધી રોતા ત્યારે માં માઇન્ડ દહડો દેતી હતી એ કરકરિયા વાળો રૂપિયો જ કેવો પૂછવા ડાયરો બેઠો મોટો બધો હે આખો કવો ગાળતા ત્યારે અગિયાર હજાર રૂપિયા મળતા આખો કવો મહેનત ગાળ્યો પણ જે ગાળતા એને જોયું મેં પરાયું મારી મારીને પાણા કાઢતા ત્યારે વીસ રૂપિયા મળતા આજે દ્વારકાધીશે સમગ્ર જગત ઉપર આ સુખના ખટારા ઠલવી નાખ્યા છે એનું કારણ એ છે આ ધર્મ તમારી પાસે સંપત્તિ કેટલી છે તમારી પાસે માણસો કેટલા છે તમે કેવડા છો નથી જોવાનું આ ભગવાન કૃષ્ણ સુદામા ને ને એનું નામ સાંભળી મગજમાં આવી જાય એટલે તમારે રજૂ કરી દઉં તમે બધા ઘરના છો મગર મને ખબર છે બોલું તો પેમેન્ટ નહી દેવાનું છે આ તો હું આવ્યો ન આવ્યો તો મારી ખબર મોકલવાના કે તમે ધક્કો ન ખાવ તો કવર મોકલી દઈશું કારણ કે આપણે ગોઝિયા ગોરિયા તો એ સમજ્યા બહાર આવેલા છે એટલે આપણે ગોરિયા કહેવાય ના ના એ પછી મને મળજો એકલા કે શું એ વાટે બેઠા હતા વહેલા આવવાનું હતું પણ અમે આવી પછી આવે ને એટલે કેતા હતા કે તમ તારે મૂળ વાત ઉપર મારે જે તમને કહેવું છે એ સુદામાં એક જ વાર દ્વારકા જાય અને મારા નાથને આખું પોરબંદર એમ કહેવાય કે નગર વસાવી દેવું પડે આપણે હાચે હાચે વાર ગયા પણ ફેર ન પીડે ભાઈ બોલો અંગ્રેજો અત આમ કેમ સુદામાની અંદર એક જ એમાં ઈર્ષા બીજાનું જોઈને એને હરખ થતો કૃષ્ણના વખાણ સાંભળ્યા રસ્તે કે જ્યારથી દ્વારકાનો રાજા કૃષ્ણ બન્યા છે ત્યારથી એ મારો બાપજો લીલા લહેર ઈ પોર ચીડ્યો એને હાર્ય ભણવા વાળાનો અને આપણા આરે ભણવાવાળાના વખાણ સાંભળ્યા હોય કે ફલાણા ભાઈ તો એ સુરતમાં મુંબઈમાં પરદેશમાં એ મોટી પેઢીઓ નાખી અને એવડી ઓફિસો બની એટલા માણસો એના કામ કરે તો આપણે ગામના બેઠા બેઠું કે આવી કેમ નીકળ્યું આપણે બજી ખબર છીએ એટલું કરે છે ને એટલે એ એના ગામ બહાર નથી નીકળ્યો એમાં એક જ એવો અવગુણ છે કે બીજાની પ્રગતિ નથી સ્વીકારી શકતો જેમાં ઈર્ષા આવશે એને કૃષ્ણ કોઈથી સાથ નહીં આપે પણ ખાનદાની થી મગજમાં લઈ લે કે આજે એને ભેગો બોલતો નથી અને ભગવાન એને એટલું આપ્યું છે હે મારા દ્વારકાધીશ કાલ બોલતા થઈ જાઉં એની ઓફિસ પાહેલી નીકળો અને એક જ વિચાર આવે ટાઢો હેરડો પડે અંદર કે હે દ્વારકા દેશ અને આપ્યું એની કહેતા હજી 10 ગણો આપ્યો કાલ સમાધાન થાય તો ઓફિસમાં બેહવા થાય આ વિચાર જેને આવી જાય ને એને દ્વારકાધીશ ગાડા ઠલવી નાખે